બેઠા બેઠા તમારે બોલવું કઈ એની ગુંડાગીરી તો તમારું એવું કહેવાથી કઈ હશે તો બંધ નહીં જાય એની વ્યવસ્થા તમારે જ કરવી પડશે મને લાગે છે ગણેશ તો મારી ઉંમર કરતા પણ મોટો બતાવી દીધો ગણેશ ગોંડલ ગણેશ ગોંડલ ગણેશ હવે તારે બોલી ફરી જવું તો તારી ઈચ્છા પણ આવા ચુકાદા પછી ચૂંટણી લડાઈ નહીં આ ચારો તે કરી લીધો હવે કરાય નહીં એમ છતાંય લડવું હોય તો લોકશાહી છે એમાં આપણી ના નથી ગમે ત્યારે વેલકમ એની હું મારા સ્વભાવ પ્રમાણે મારી તાસીર પ્રમાણે ખાતરી કરી દઉં મિત્રો તમે કોઈ ખોટું ન લગાડતા કે ગણેશ ફિલ્મમાં કેમ દાંત કાઢે છે દાંત કેમ કાઢે પણ દાંત કાઢવું કાયદામાં કઈ ગુનો નથી અરે ગમે પરિસ્થિતિમાં દાંત કાઢે ભાઈ મારે પણ આવું માઠા સીજો કે દાંત જ કાઢ્યા છે અને અમે તમે છાના રાખો આવો ખરા તમે એમને રોરવી નાંતિ નો હા હા એમાં મારે કેવું તો પડે મારા સ્વભાવ પ્રમાણે મારી તાસીર પ્રમાણે મેં મારા માતુશ્રીને એમના અવસાન વખતે મેં હસ્તે મોઢે વિદાય આપીશ મારા પિતાશ્રીને મેં હસ્તે મોઢે વિદાય આપી શું કામ પણ ઘણી શું કામ

મારા વડીલો બધા ભાઈ શ્રી કનકભાઈ ભાઈ શ્રી પ્રમોદભાઈ મંચ ઉપર બધા જાગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત કે જે તમે બધા અભિનંદનના અધિકારીઓ છો તમારા બધાના કારણે હું એમ માનું છું કે ઐતિહાસિક લીડ અને જીત તમારા બધાના કારણે થઈશ મારા અગાઉના વક્તા પણ તમને બધા કર્યા હું પણ તમને બધાને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું તમને બધાને હું કરું છું ભાઈ શ્રી ફતેભાઈ હમણાં જે વાત કરી કે છેલ્લે એક ડાયરેક્ટર તરીકે કોંગ્રેસ નામે કંઈક હતું એ પૂરું થઈ ગયું એના માટે તમને ફરીથી અભિનંદન આપું છું

જનતા એ નક્કી કરેલું છે કે ગણેશભાઈ ની હાલની કાયદાકીય પરિસ્થિતિ ગમે તે હોય પણ ગણેશને ચૂંટણી લડાવવાનો છે એવો જનાદેશ મને થયો એને કારણે એવડી મોટી લીડ થઈ છે બે દિ પહેલા લગભગ ભોજો પ્રમાણ સભા હતી હું હારી જઈશ તો કોઈ ચૂંટણી નહીં લડું આ રીતે ચૂંટણી હારી ગયા પછી એમ થઈ કે ચૂંટણી લડાઈ હવે ઇતિહાસના પાનામાં એક સુવર્ણ પંખા હતી એનું નાક ઉગી જતું ખબર છે ને તમને નાક કપાઈ જાય નાક ઉગી જાય હતી તમને ખબર છે ને આપણે ભણવામાં ક્યાંક ક્યાંક આવતું એટલે હવે આવી ચૂંટણી હિર્યા પછી તમારે લડવું એવું હોય જ નહીં કોઈ દિવસ લડાઈ પણ નહીં એના સિનિયર આગેવાન તરીકે હું એને સલાહ દઉં છું કે હવે તારે બોલીન ફરી જવું તો તારી ઈચ્છા આવા ચુકાદા પછી ચૂંટણી લડાઈ નહીં આ ચારો તે કરી લીધો હવે કરાય નહીં એમ છતાંય લડવું હોય તો લોકશાહી છે એમાં આપણી ના નથી ગમે ત્યારે વેલકમ એમ અશોક નો શબ્દ વેલકમ અશોક એમ જ વેલકમ આવી જ જાઓ કોઈને આમ લાઈન માં ઉભા રાખે જ નહીં આવી જાઓ આપણી બેંકની પ્રગતિ થવાની છે મિત્રો તમને બધાને ખાતરી આપું છું તમારો મૂકેલો વિશ્વાસ એમાં ક્યાંય દાગ નથી લાગવાનો એની પણ હું તમને ખાતરી આપું છું બેંકનું નવું બિલ્ડિંગ બનવાનું છે એની પણ હું તમને ખાતરી આપું છું કે પીડામાં જવું હોય તો ટ્રાફિકમાં જવું બેંકે જાતા હોય એવું આપણને ફિલિંગ જ નથી થતું બકાલા માર્કેટમાં જતા હોય ને એવું આપણને લાગે છે આવતા દિવસોમાં એક સુવિધાવાળું બિલ્ડિંગ ગામને મળે એવા તમામ મિત્રો પ્રયત્ન કરવાના છે હું એમાં સહકાર આપવાનો છું સારી રીતે બિલ્ડિંગ બનશે એની તમને બધાને ખાતરી આપું છું બેંકની અંદર ભાઈ શ્રી અશોકનો જે રીતે વહીવટ છે તમને મને એને ગામને પૂરો ભરોસો છે કા વાતમાં કા વિષયમાં કોઈ દિવસ એની નીતિમત્તાની અંદર કચરો નથી આવવાનો તેને કારણે જ ગામે ફરીથી એને સત્તા આપી છે મિત્રો છેલ્લા બે ત્રણ મહિનાનું વાતાવરણ બન્યું કોઈ પત્રકાર મિત્રોના નામ નથી લેવું પણ એમાં બોલવાવાળા કોઈક બેન છે ને કોઈક ભાઈ છે ને લગભગ બહુ જોતો નથી આવું કઈ મેં મારી જિંદગીનો કોઈ ટાઈમ જ બગાડ્યો કોઈ એમ કે તમારા વિશે બહુ સારું બોલાતું હતું તો હશે તમારું ખરાબ બોલાતું તો હશે હું તો કોઈ પત્રકાર ઓળખતો પણ નથી આજે ચેનલમાં અત્યારે રાફડો ફાયદો છે કોઈના નામે હજી નથી આવડતા મારું સારું બોલવા વાળાનું એમાં નામ નથી આવડતું ખરાબ બોલવા વાળાનું નથી આવતું પણ આમાં જાજે ભાગે એવું બોલ્યા છે

બીજી વાત મારે એ કરવી છે કે જે ખરેખર પેપર જોવાનું તમે બધા પ્રોફેસર પ્રોફેસર છો ઉપર છે મારી જાતને વિદ્યાર્થી કહી દઉં કે હું એક વિદ્યાર્થી છું તમે બધા આ વિષયના માહિર માણસ છો હું વિદ્યાર્થી છું મેં દાખલા તરીકે ગણિતનું પેપર આવ્યું એમાં તમે મને પાસનું સર્ટિફિકેટ આપ્યું મેં અન્ય વિષયનું પેપર આપ્યું તમે મને પાસનું આપ્યું તમે મને સર્ટિફિકેટ ત્રીસ વર્ષથી આપતા રહ્યો છો ડિગ્રી વાળા હવે હવે મને દુઃખી વાતનું છે મને દુઃખ ખાલી એટલું છે કે જે તમારો અધિકાર નથી કોઈ ચેનલમાં બેઠા બેઠા તમારે બોલવું કંઈની ગુંડાગીરી તો તમારું આવું કહેવાથી કંઈ હશે તો બંધ નહીં થઈ જાય એની વ્યવસ્થા તમારે જ કરવી પડશે તમે આવું બોલશો તો એમાં કઈ વધારો નહીં થઈ જાય એમાં કઈ ઉશ્કેરાહટ નહીં આવે કાં તમે કીધું તેવું અમારે સાબિત કરવું છે આમાં કઈ બાજુ પૂરી થાય ને ક્યાં ચાલુ થાય એ તમે નક્કી કરજો એમાં એમને વાંધો નથી મારે એક બેન બોલે છે બેનનું નામ નથી આવડતું મને ક્યારેક ક્યારે કોઈક યાદ કરે છે આ હશે કોઈ હા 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 એમાં મારે કેવું તો પડે મારા સ્વભાવ પ્રમાણે મારે તાસીર પ્રમાણે મેં મારા ને એમના અવસાન વખતે મેં હસ્તે મોઢે વિદાય આપીશ મારા મેં હસ્તે મોઢે વિદાય આપીશ કારણ કે રોડુ તો મારા પિતા પાછા આવવાના હતા નહીં મેં હસ્તા મોઢે વિદાય આપી દીધી છે હવે ગણેશ જેલમાં જઈની હશે તો એમાં કઈ કલમ લાગશે હાલો એ કીધું એક આકસ્મિક બનાવો હતો અને મને લાગે છે ગણેશ મારી ઉંમર કરતા પણ મોટો બતાવી દીધો ગણેશ ગોંડલ ગણેશ ગોંડલ ગણેશ બે નતા એને એવું થતું રહ્યું ને કે ગોંડલ ને ગણેશ ની હારે કેમ જોડી દેવામાં આવે છે હવે એ નક્કી કામે કર્યું છે એનો ખુલાસો મારી પાસે નથી તમારા પૂછાયેલા પ્રશ્નો જવાબ નથી મારી પાસે તમારો પ્રશ્ન તમારા પૂરતો જવાબ તમારી પાસે નથી જવાબ જનતા પાસે છે જનતાએ જવાબ કાલે આપી દીધો કાલે કેવો કોઈ તમે જાણો છો ને કે નાગરિક બેંકના ઇતિહાસની અંદર પહેલા નંબરના મત જોવો તો હારેલી પેનલના એટલા મત નથી જીત જીતના મત જોવો તો એટલા મત નથી આ કોઈ નાની સુની બાબત છે દસ હજારના મતદાનની અંદર હવે આ સર્ટિફિકેટ ગામે આપી દીધું અને ગામનું જ હાલે ને ભાઈ આપણે ગામનું સર્ટિફિકેટ બીજાના આપવાનો અધિકાર કયો મને હારો કે હોય તો તમે કહી શકો મને ખરાબ હોય તમે કહી શકો બેય વસ્તુનો અધિકાર તમારી પાસે આવું થાય તો આવી વ્યવસ્થા થાય તો વધુ સારું મિત્રો વિશે મારે વધુ કંઈ કહેવાનું નથી તમે જે રીતે અમારામાં વિશ્વાસ રાખો છો એ પ્રમાણે અમારી જવાબદારી હંમેશા બેવડાતી જાય છે એમાં મેં ક્યાંય કચાશ નહીં રાખી વાત હમણાં કંઈક કહેતી હજી કાયદાની મેટરની કંઈક બધી વાતો કરી રાખે છે પણ હું માનું છું કે કાયદાની કોઈ મેટર બેંકને લગતી અત્યારે છે નહીં લવાઝ કોર્ટે પણ એનો દાવો કાઢેલો છે હાઈકોર્ટની અંદર એક મેટર એને વિડ્રોલ કરી છે એક મેટરનો ચુકાદો એની વિરુદ્ધમાં આવ્યો છે કે તમે લવાઝ કોર્ટમાં જાઓ આજે કોઈ મેટર નથી ને હશે તો એ તો કાયદો કાયદાનું કામ કરશે પણ અંતમાં તમારો બધાનો આભાર માનો અને જે સંજોગોની અંદર ચૂંટણી આવીને તમે બધાએ પોતાની ચૂંટણી પોતાના ઘરની ચૂંટણી બનાવી દીધી એક ઉત્સવના રૂપમાં તમે ચૂંટણીને ફેરવી દીધી એ બદલ હું તમારો બધાનો હૃદય ઘરો આભાર માનું છું આવતા દિવસોમાં જે કંઈ કામ કામ કરશું ગામના હિતમાં અને ગામનું ભલું થાય એ રીતના અમે અને અમારી ટીમ કામ કરશું તમને ક્યાંય પણ અમારી જરૂરિયાત લાગે ક્યાંય ધ્યાન દૂરવા જેવું લાગે કાંઈ પણ વહીવટી બાબતમાં બેંકમાં યાર્ડમાં ક્યાંય તમને આવું દેખાય તો વિના સંકોચે અમારો ધ્યાન દોનો આપ સૌનો આભાર જય માતાજી